માતાનામઢમાં વીજ તાર સાથે અથડાતા શોર્ટ સર્કિટ થવાથી મોરનું કરુણ મોત. આજે વહેલી સવારે માતાના મઢ નજીક આવેલા પવન ઉર્જા પ્રોજેક્ટ વિસ્તારમાં એક મોર ઉડીને ઊંચા વીજતાર સાથે અથડાયો. તત્કાળ શોર્ટ સર્કિટ સર્જાઈ, જેના કારણે મોરનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું. મૃત મોર જમીન પર નિર્વાંત અવસ્થામાં પડેલો છે. તેની દીર્ઘ પૂંછડી અને પાંખો વીજલાઇનની નીચે ફેલાયેલી દેખાય છે. આસપાસની ઝાડીઓ અને પવનચક્કી તરફ જતા તાર પણ સ્પષ્ટપણે નજરે પડે છે. ગામના રહેવાસીઓ જણાવે છે કે આવી દુર્ઘટનાઓ અગાઉ પણ બનતી રહી છે. વન વિભાગ તથા પવન ઉર્જા પ્રોજેક્ટના સંચાલકોને દુર્ઘટના નિવારણ માટે તાત્કાલિક અને અસરકારક પગલાં લેવા સમૂહ માંગ ઉઠી છે. ભારતનો રાષ્ટ્રીય પક્ષી મોર એ માત્ર એક પક્ષી નહીં, પણ આપણું રાષ્ટ્રીય ગૌરવ છે. માનવ સર્જિત માળખા દ્વારા તેના જીવને જોખમ થવું દુઃખદ અને શરમજનક છે. વિશેષજ્ઞો અનુસાર પવનચક્કીઓ અને વીજ તારોથી પક્ષીઓને બચાવવા માટે બર્ડ ડાયવર્ટર્સ, ચમકદાર ભયજનક ચિહ્નો લગાવવાનું અનિવાર્ય છે, જે પંખીઓને જુદા દિશામાં ઉડવા માટે પ્રેરિત કરે છે. પવન ઉર્જા ક્ષેત્રોમાં વોલ્ટેજ વાયર ઉપર ચમકદાર ચિહ્નો અથવા રિબન લગાવવી. પક્ષી સુરક્ષા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે અપનાતી ટેકનોલોજી લાગુ કરવી. વન વિભાગ અને વીજ વિભાગ વચ્ચે સંયુક્ત સર્વે ટીમ બનાવવી. દરેક પવનચક્કી પર પક્ષી સુરક્ષા મોનિટરિંગ સિસ્ટમ અમલમાં મૂકવી. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat તાલુકો.